અયોધ્યા રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શહેરની જાણીતી મણીબા વિદ્યા સંકુલ દ્વારા રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં સાથે પણ ભાગ લીધો હતો જીવન એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત મણીબા વિદ્યા સંકુલ સ્વર્ગસ્થ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા મણીબા ઇંગ્લિશ એકેડેમી દ્વારા આજરોજ અક્ષર પાર્ટી પ્લોટમાં રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું ભારત રાષ્ટ્રની તપભૂમિ આયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ચરિત્રપુરુષ ભગવાન શ્રી रामनी जीवन कथा नी जांकी हेठर रामोत सवमा शालाना विद्यार्थियों द्वारा भगवान रामना जीवन चरित्र साथे जोडाय ला विविद कृतियों रचु करवामावी हती तेमज रामोत सवने आनंद मेडानी पण भवे उजवनी करवामावी हती जेमा मोटी संख्या मा विद्यार्थियो वालीओ आखो दिवस खूब ज आनंद ने उत्साह साथे कार्यक्रम नी उजवनी करी आचार्य श्री नितेश राजगुरु मणिबा विद्या संकुल स्व सुरेश माध्यमिक शाला डबोले सूरत आज शाला જીવન જ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત મણિભા વિદ્યા સંકુલની અંદર યશસ્વી શ્રી માનનીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના આદેશથી કે ઘરે ઘરે રામ ઉત્સવ થવો જોઈએ એમ અમે એવું એના શબ્દને એના વચનને એને એના માનને આધીન આજે આ શાળા પરિવારે આજે રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે બાળકોએ જેટલી પણ કૃતિ કરી છે શ્રી રામ પ્રભુજી ઉપર કરી છે જન્મથી લઈ અને રામ રાવણ યુદ્ધ સુધી કરી છે લવકુશ સુધી કરી છે અને સાથે સાથે વાલીઓને પણ આ બાબત નો આનંદ આવે એટલે આનંદ મેવો પણ રાખવામાં આવ્યો છે અયોધ્યા ની થીમ પણ બનાવવામાં આવી છે એટલે કેટલા સમય થી બાળકોને તૈયારી કરાવી હતી અને અયોધ્યા ની થીમ પસંદ કરી બાળકો જ્યારથી આદેશ કરવામાં આવ્યો હતો કે રામ મંદિર આ તારીખે બાવીસ તારીખ ના રોજ એની પ્રતિષ્ઠા મહોત્સવ છે તો અમે લોકો એક મહિના થી આ તૈયારી કરતા હતા કે રંગોલી પુરાવીએ દીપ જલાવીએ અને રામ સ્વાગત કરીએ લોકો કેટલા વર્ષો પછી આ તક આવી છે આ તકને ને પકડો તક ને મૂકતા નહીં કારણ કે વારંવાર આવા વડાપ્રધાન નથી આવતા વારંવાર આવી તક નથી આવતી તો તક ને ઝડપી લો આ અમારો સંદેશો છે ન્યુઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે